અમે જ્યારે પણ અહીં વલેટવા થઈને નીકળીએ ત્યારે અહીંના ભજીયા અમે ખાઈએ છીએ. અહીંના ભજીયા એટલા મસ્ત લાગે છે કે વારંવાર ખાવાનું મન થાય.
એમાં દાળ વડા, બટાકવડા, ભાજીના, khaman, pattarveli, જલેબી પંદર રૂપિયા જ સો ગ્રામના છે આ.
બધું પંદર રૂપિયા સો ગ્રામ.
પંદર રૂપિયા છે.
નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ઘણા બધા આપણે મિત્રોની કમેન્ટ હતી કે તમે વલેટવાના ભજીયા બતાવો, વલેટવા શિવગંગા નાસ્તા હાઉસના ભજીયા તમે બતાવો. આપણે ચીખોદરા ગામના ભજીયા બતાવ્યા, ચલાલી ગામના ભજીયા બતાવ્યા, તમને આડીનારના ભજીયા પણ બતાવ્યા, અને આજે તમને વલેટવા ચોકડીના ભજીયા જે શિવગંગા નાસ્તા હાઉસ છે પરેશભાઈ ગોટાવાળા, સરસ મજાના બહુ જ ફેમસ. ચાંગા રોડ પર તમે જાઓ એટલે અહીંયા શિવગંગા નાસ્તા હાઉસ છે. એની પાછળ તમે જોઈ શકો છો, ભીડ જુઓ તમે, બરોબર છે. એટલે ચાલો તમને આજે ટેસ્ટ કરાવીશું અને જોરદાર મોજ પડી જાય એવા તમને ભજીયા બતાવીશું. તો મિત્રો આજે આપણે આવી ગયા છે વલેટવા ચોકડી. જોઈ શકો છો વલેટવા ચોકડી છે અને વલેટવા ચોકડીથી આ ચાંગાવાળો રોડ છે, બરોબર. અને ચાંગાવાળો રોડ છે અને અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે બાજુમાં જ. અહીંયા આપણે પરેશભાઈ અને વિષ્ણુભાઈ સરસ મજાના dalvada, મેથીના ગોટા ને બધું બનાવે છે, જોઈ શકો છો અત્યારે. અને શિવગંગા નાસ્તા હાઉસની અંદર અને અહીંયા પરેશભાઈ ગોટાવાળા, વિષ્ણુભાઈ અને પરેશભાઈ, જુઓ અહીંયા સરસ મજાના dalvada, બટાકાવાળા અને મેથીના ગોટા ને એમ બધું બનાવે છે. જય મહારાજ.
જય મહારાજ.
તો આપણે કેટલા સમયથી આપણે આ ભજીયાનું કામકાજ ચાલુ છે?
તો આપણે પંદર થી વીસ વર્ષની અંદરથી ચાલુ.
અચ્છા, અને અમારા દર્શક મિત્રોને અહીંયા આવવા માટેનો ટાઈમિંગ શું હોય છે?
હું આપણે સવારમાં સાડા આઠ થી તે સાંજના સાડા ચાર સુધીનો ટાઈમ.
હા, અને એડ્રેસ વિશે વાત કરી દેજો.
હવે આપણે ચાંગા રોડ, ખોડિયાર માતાની મંદિરની સામે એકદમ.
હા, ઓકે. અને કઈ કઈ આઈટમ બનાવો છો આપણે એ પણ વાત કરી દો.
bataka vada, daalvada, ભાજીના, khaman, pattarveli.
હમ તમે જોઈ શકો છો અહીંયા બેઠક વ્યવસ્થા પણ સરસ મજાની છે. અહીંયા મોટી બેસવાની પણ વ્યવસ્થા જોરદાર કરવામાં આવેલી છે કે જેથી કરીને અહીંયા જેટલા પણ કસ્ટમર આવે તે શાંતિથી બેસીને અહીંયા નાસ્તો કરી શકે. શિવગંગા નાસ્તા હાઉસની અંદર આપણે આવી ગયા છે મિત્રો, પરેશભાઈ ગોટાવાળા. જો ભીડ ભીડ તમને બતાવી દો. જો અહીંયા પાર્સલ પણ કરી આપવામાં આવે છે ને ચટણી પણ રેડી જ હોય છે પાર્સલ માટે. મેથીના ગોટા છે. તો વિષ્ણુભાઈ, હવે આપણા દર્શક મિત્રોને ભાવની વાત કરી દેજો કે ભાવ શું છે આપણા એનો.
હા, દાળવડા, બટાકવડા, ભાજીના, khaman, pattarveli, જલેબી પંદર રૂપિયા જ સો ગ્રામના છે આપણે.
બધું પંદર રૂપિયા સો રૂપિયા, બરોબર.
પંદર રૂપિયા છે. હા, બસ ઠીક છે.
એટલે દોઢસો રૂપિયા કિલો.
દોઢસો રૂપિયા કિલો. હા,
સરસ. અને આપણે જે પાર્સલનો કોઈ ચાર્જ કરો?
પાર્સલનો કોઈ ચાર્જ નહીં. એમાં ચટણી, marcha બધું જે જોડે આવે ફ્રી જ છે આપણે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો હવે આપણે પણ ટેસ્ટ કરીશું. સરસ મજાના આપણે ભજીયા આવી ગયા છે.
જોઈ શકો છો, marcha અને બધું ચટણી ને બધું આપણે નાખીને જોરદાર આપણા. અને અહીંયા ભીડ તમે જોઈ શકો અને સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ અહીંયા છે કે ગમે તેટલી ભીડ હોય અંદર બેસીને શાંતિથી બેસીને જમવા માટે અહીંયા તમે નાસ્તો કરી શકો છો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
પ્રકાશ કુમાર.
અને આપણે જે તમે અહીંયા વલેટવા શિવગંગા નાસ્તા હાઉસની અંદર ભજીયા ખાવા માટે આવ્યા છે તો એનો ટેસ્ટ કેવો છે અમારા દર્શક મિત્રો?
અહીંનો ટેસ્ટ બહુ મજા સરસ છે અને અમે જ્યારે પણ અહીં વલેટવા થઈને નીકળીએ ત્યારે અહીંના ભજીયા અમે ખાઈએ છીએ. અહીંના ભજીયા એટલા મસ્ત લાગે છે કે વારંવાર ખાવાનું મન થાય છે.
હવે આપણે વલેટવા આવી ગયા છીએ શિવગંગા નાસ્તા હાઉસની અંદર. પરેશભાઈ ગોટાવાળા નામથી ફેમસ છે વલેટવા ચોકડી. હવે આપણે ભજીયા ટ્રાય કરીશું. જોરદાર. આજે bataka vada છે, મોજ પડી જાય એવી જોરદાર મસ્ત મજા આવી જાય વાત. મિત્રો, આપણે ભજીયા તો ટ્રાય કર્યા પણ અહીંના પણ આપણે khaman પર ટ્રાય કરીશું. જોરદાર તમે khaman જોઈ શકો, એકદમ સ્પોન્જી, એકદમ મસ્ત જોરદાર. હા હા, મોજ પડી જાય એવા khaman છે, રસાવાળા મસ્ત એકદમ મોંમાં મુકતામાં જ ઓગળી જાય એવા જોરદાર. અને મિત્રો, તમે વલેટવા ચોકડી આવો ને તો શિવગંગા નાસ્તા હાઉસની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અચૂક તમે અહીંયા આવશો ને તો જોરદાર તમને મોજ પડી જવાની નાસ્તો કરવાની.